Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છે, નવા કપડાં પહેરી લીધા છે. તમને બધાને ખબર જ હશે કે અમારે ક્યાં જવાનું છે. તો અત્યારે ફાઇનલી હવે અમારે જવાનું છે મારા પપ્પાની ઘરે. તો અમે બધા રેડી થઈ ગયા છે અને અહીંયા જો આપણો સામાન પણ રેડી થઈ ગયો છે અને અહીંયા નરેશ પણ રેડી થઈ ગયા છે. Good morning.
Good morning. બધામાં મારે તો મજબૂરીમાં રેડી થવું પડ્યું એવું છે. બધા રેડી થઈ ગયા ને બધાને રેડી કર્યા છે.
તો નો આવવું હોય તો કઈ નહીં.
તો હાલો, હું તો સુઈ જાઉં.
હા તો હુઈ જાઓ, અમારે કઈ જરૂર નથી, અમે તો વહી જાવ, અહીંથી સરકારી એસટી જાય જ છે.
તો પાંચ દી હવે ઉઠી થઈને કે અમે બસમાં નહીં જાય, રિક્ષામાં નહીં જાય ને હવે વિડીયો ચાલુ કર્યો એટલે વિડીયો ચાલુ કર્યો એટલે સરકારી એસટી આવી ગઈ.
હું નથી કહેતી, હું નથી કહેતી.
વાહ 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 વાહ.
હા, દિત્યા કહેતી હતી. અને અહીંયા મમ્મી પણ જો બેસી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. હવે દિત્યા ને જલપા ને મામા ને ઘેર જાય નર્સ મૂકવા.
હમ
હવે અમે શું કરશું? હે,
આપણે પણ અહીંયા વિડીયો બનાવીને એમાં એડ અપલોડ કરી શકશું.
એવું છે
તમારે બેઠા બેઠા વિડીયો બનાવો ને પછી મને મોકલી દેવાનો, એટલે હું એડ કરી દઈશ.
હા, એને મોકલવાનું મેનેજર છે,
મેનેજર.
અને દિત્યાબેન પણ જો અહીંયા સરસ મજાના રેડી થઈ ગયા છે.
મેનેજર.
કેટલા દિવસ થયા દિત્યાને ઉતાવળ હતી મામાન ઘર કેદી જવું કેદી જવું, તો ફાઇનલી જો મામાન ઘર જવાનો ટાઈમ આવી ગયો છે. દિત્યાબેન ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારે જવાનું છે મામાના ઘેર. હું સ્કૂટીમાં બેસીને જાઉં. બૂમ બૂમ.
સ્કૂટીમાં જવું કે કિયામાં જવું?
કિયામાં જવાનું.
હમ
મારું હું આખી કિયા જો મારી પાસે ચાવી.
હા, દિત્યાએ જો ચાવી લઈ લીધી છે. દિત્યા આપશે કિયા, એટલે અમારું નક્કી નહીં હવે પૂગીએ કે નહીં એમ. ચાલો તો હવે ફટાફટ આપણો સામાન છે આપણે ડેકીમાં ભરી દઈએ અને ફટાફટ આજે અમે મોડું થઈ ગયું છે, સાડા દસ તો અહીંયા અહીંયા જ વાગી ગયા છે, તો હજી તો અમારે દૂર જવાનું છે એટલે વાર લાગી જશે. ત્યાં ઘરે પહોંચું તો બાર સાડા બાર થઈ જશે. તો ચાલો હવે ફટાફટ આપણે જઈએ મામાના ઘરે. ચાલો તો ફાઇનલી આપણે ગાડીમાં ગોઠવાઈ ગયા છે ને આપણો સામાન પણ આપણે ગાડીમાં ભરી દીધો છે ને હવે આપણે બધાને ટાટા બાય બાય કરી અને ઓન the way આપણે નીકળી જવાનું છે.
સામાન આપણે ત્યાં જઈને દેખાડજો કેટલો સામાન ભર્યો ને એ.
એ તો બધાને ખબર જ છે, વિડીયોમાં જોયું જ છે.
હા,
બધાને બાય બાય કહી દે. ચાલો દિત્યાબેન,
ચાલો mummy, Atul, bye bye.
Tata, Tata, bye bye.
Bye Bye.
હા, હું શેનું બાય બાય કહ્યું ખબર નહીં, હું તો હમણાં જ આવતો રહેવાનું છે આ બધાને મૂકીને.
વેલો આવતો રહેજે.
મારી ચિંતા ન કરતા, હું તો હમણાં આવી. હાંજનું બનાવજો મારું ખાવાનું, હાંજનું અહીંયા કદાચ નહીં આપે.
રોકાતા થાય ને.
રોકાવું હોય તો આપશે, પણ તમારે રોકાવું જ ન હોય, મૂકીને સીધા ભાગતા તો પછી કોણ આપે?
હા.
હવે બપોરનું એકનું ઘણું તમે આપશો એટલું ઘણું. હાલો,
બાય બાય. જો અમે જતા હતા ને ત્યાં રસ્તામાં જ અમને મોર દેખાઈ ગયા. કેવા મસ્ત બે મોર છે. આપણે નજીક જ ગાડી ઊભી રાખી છે તો પણ એ ઉડતા નથી મોર. કા દિત્યા, કેવા મસ્ત છે જો તો.
હા, ક્યાં મસ્ત નું છે. ઉતા પણ નથી. એ મોલ ન કહું.
હા,
એ મોલ ઉભો રહો તો મને રમવું.
ચાલો તો મામાની ઘરે જતા હતા ને ત્યાં રસ્તામાં જ મારી ફ્રેન્ડનું ઘર આવે છે. આ મારા ફ્રેન્ડ છે, તો એને ધરાર કીધું તું, કેટલા દિવસથી કહેતા હતા કે અમારા ઘરે આવો આવો, તો હવે રસ્તામાં આવતું હતું ઘર, તો જો ફાઇનલી આપણે એની ઘરે પહોંચી ગયા છીએ અને એ પણ આપણી જેમ ડેઈલી વ્લોગ બનાવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રસ્તામાં આવતું હોય તો આવવું તો પડે ને, કેમ દિત્યાબેન? હે,
હા, તો તમારી ચેનલનું નામ શું છે?
Jalpa Ahir family vlog. બે જલપા જ છીએ.
હા, તો અમે બે જલપા જ છીએ, અમારા બે ના નામે જલપા જ છે. અમે બેસ્ટ ફ્રેન્ડ છીએ. તો અત્યારે જો અમે એની ઘરે પહોંચી ગયા છીએ અને અમને જેવો સપોર્ટ આપો છો એવો એની ચેનલમાં પણ તમે સાથ સહકાર આપજો. એકવાર જરૂર વિઝિટ કરજો, મજા આવશે. એ પણ આપણી જેમ ફેમિલી વ્લોગર્સ બનાવે છે અને શોર્ટ્સ વિડીયો પણ બનાવે છે કા.
હા, અને અમે અને અમે જલપા પાસેથી શીખા બધું. એના વિડીયો રોજ જોતા હતા ને, એટલે અમારે છોકરા કહે કે આપણે જલપા માસીની જેમ કરવું છે. કેમ દિત્યાબેન?
હા, એટલે તમે એની ચેનલમાં જઈને જરૂરથી વિઝિટ કરજો.
હે,
ચાલો તો ફાઇનલી મારા ફ્રેન્ડની ઘરેથી હવે પહોંચી ગયા છીએ મારા પપ્પાની ઘરે અને દિત્યાબેન જો અહીંયા ઊભા રહી ગયા છે. ચાલો દિત્યાબેન આગળ. કોણ છે દિત્યા? હે?
હવે હવે છે ને, હવે જલપાને કે અમને કોઈ બોલાવતા જ નથી, દિત્યાને સીધા બોલાવ્યા.
હા, હવે દિત્યાનું જ માનવું હોય કા. હાલો તો હવે સામાન બામાન કાઢી લઈ,
સામાન હું મારે ક્યાં ભલે નહીં પડ્યો, મને કઈ વાંધો નથી.
ડેકી ખોલો તો કાઢી લઈ. ચાલો તો આપણે જે સામાન ભર્યો તો પેક કર્યો તો એ બધું હવે કાઢી લઈ કા.
હા, કાઢી લો. જો અહીંયા આવીને જલપા તો એને ઉતાવળ એટલી છે કે ગાડીમાંથી સામાન લઈને દરવાજો અડધી કલાકથી બંધ છે, અડધી કલાકથી દરવાજો બંધ નથી કર્યો.
હા, સાચી વાત છે.
અને આ બોટલો અહીંયા પડી, સામાન બધું બરોબર પડ્યો, ગાડી ખુલ્લી રાખી આપણે, એ બધું મારે કરવા જવાનું, એ બધું મારે કરવાનું કામ.
ગાડી દરવાજો ખુલ્લો રહી ગયો.
જો અહીંયા આવી અને સીધી જલપા અહીંયા ભજીયા બનાવવા અરગી ગઈ છે. અને આ વખતે જલપા પાંચ મહિના પછી અહીંયા ઘરે આવી છે. પાંચ મહિના પહેલા આવી ને ત્યારે એને ચારસો સબસ્ક્રાઈબર હતા, અત્યારે સવા લાખ સબસ્ક્રાઈબર લઈને આવી.
હા,
એટલે હું એવું કે માનતા હતી
માનતા કઈ નહોતી, પણ એવો વચ્ચે એવો ટાઈમ નહોતો ને આપણે પછી ચેનલ નવી નવી ચાલુ કરી હતી એટલે પછી ઘરેથી સારો રિસ્પોન્સ મળતો હતો, એટલે પછી આપણે ત્યાંથી જ વધારે કન્ટિન્યુ રાખ્યું કે આપણે થોડુંક આમાં ગ્રોથ થાય છે.
આપણે
તો મારે પછી નરેશ પાસેથી બધું શીખવાનું નહોતું, એટલે પછી હું થોડા મહિના અહીંયા નહોતી આવી, તો હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને બધું આવડી ગયું છે, એટલે આપણે આવી ગયા છીએ આટો મારવા માટે.
એવું છે
અને જો અહીંયા આપણે ચિપ્સના ભજીયા બનાવી નાખ્યા છે, બટેટાની ચિપ્સના, અહીંયા મેથીના ગોટા બને છે અને બહાર મમ્મી છે ને થાળી રેડી કરે છે. તો હવે આ લોકોને બધાને જમવા બેસાડી દઈએ અને હું ફટાફટ ભજીયા બનાવતી જાઉં ને ગરમ ગરમ જમતા જાય.
ને હવે આ વખતે પાછી જયારે આવશે ને આદરી, ત્યારે પછી પાછા પાંચ લાખ સબસ્ક્રાઈબર થશે ને ત્યારે જ પાછી આવશે અહીંયા. એવું છે કે એવું રાખ દેવાય ને.
ના, એવું કઈ નથી હો. ના ના, એવું આપણે કઈ નથી રાખવું.
ચાલો તો ફાઇનલી જમી લીધું છે અને અત્યારે દોઢ પોણા બે જેવો ટાઈમ થઈ ગયો છે ને જમી લીધું, થોડીક વાર બેસી લીધા હતા તો નરેશ કહે કે હવે તમારે જતું રહેવું છે, રોકાઈ જાવ ને આજનો દિવસ.
ના હવે નથી રોકા, હું કપડા લીધા વગર આવ્યો. ઘેરથી કીધું હોત તો બધું થેલો ભર લે તું મારો અલગથી, તઈ ન કીધું.
એ તો અહીંથી લઈ લે હું આપણે કપડાં,
એ મને એ ન ફાવે, મારા જે જૂના છે ને એ જ ફાવે. જો તમે મારા જૂના જ કપડા જોતા હશો, હું નવા નથી પહેરતો.
રોકાવું ન હોય ને એટલે આ બધા બાના છે. તો નરેશને વિદાય લેવાનો ટાઈમ આવી ગયો છે ને હવે આપણે એ જોવાનું છે કે આપણે અહીંયા સબસ્ક્રાઈબર વધારે વધે છે કે ત્યાં સબસ્ક્રાઈબર વધારે વધે છે, તો હવે એ જોવાનું છે આપણે.
એ તો જોવાનું જ હોય ને, આપણે ત્યાંથી જ વચ્ચે આપણે અહીં તો ખાલી હવે આવ્યા છે તો જોઈએ, એ તો જોઈ લઈએ.
નહીં નહીં એવું ન હોય, અહીંથી નહીં વધશે. તો તમે બધા છે ને જલ્દી જલ્દી વિડીયો જોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા બે વચ્ચે ચેલેન્જ થઈ ગઈ છે, એટલે જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા એટલે જેટલા જ્યાં આ વિડીયો પબ્લિશ થાય ને એટલા દિવસનું જે કાઉન્ટ છે એ થાય, બરોબર? પંદર દી તો પંદર દી અત્યારના, પંદર દી પહેલાના, એમ ગણાય.
હા હા, પંદર દી ત્યાંના ને પંદર દી અહીંના, પછી બેનું કાઉન્ટ કરીને પછી આપણે જોશું કે ક્યાં વધારે સબસ્ક્રાઈબર વધ્યા છે. કા
હા અને દિત્યા જો આવીને અહીં જો છોકરીને
અને દિત્યા આવીને જો સીધી મંડી છે કામ કરવા.
અહીં જો આવે આવ્યા ભેગું મારી છોકરીને કામ ઉપર લગાડી દીધી બિસાડીને. હાવ
છોકરી બહુ ડાય રહી ને, છોકરી બહુ ડાય છે એટલે મંડી છે પાણા વીણવા, બીજે કે તો પાણા નથી વીણવાના.
જો પાણા વીણવા પાણા વીણવા લગાડી દીધી.
છોકરીને અહીંયા જ ગમે છે ફરિયામાં.
ચાલો આપણે નીકળીએ અને હું પણ અહીંયા થોડોક વિડીયો ઉતારીશ તો આપણે આમાં એડ કરી દઈશું. દિત્યા બાય બાય.
બાય.
તો ક્યારે તેડવા આવું તને? કે અત્યારે જ આવું તારે? અહીં નો રોકાવું હોય તો હાલ મારે ભેગી.
નહીં, મને તો પંદર દિવસ તેડવા.
પંદર દી પછી તેડવા આવું. અત્યારે હાલ ને
નહીં, મને પંદર દિવસ તેડવા.
હાલ તો પંદર દિવસ પછી તેડવા આવીશ હો. Bye bye.
Bye bye.
હા
આવો તો હિન્દી વાન ટેસ્ટ આવજો.
એ હા હો.
ચાલો તો અત્યારે જો સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે ને બપોર પછી નરેશ વાગ્યા ને પછી તો મેં નકરી નીંદર જ કરી. તો જો અત્યારે પાંચ સાડા પાંચ વાગે છે નીંદર ઉઠીને અત્યારે ઉઠ્યા છીએ આપણે. આજ કઈ કામ કર્યું નથી, ખાઈ પીને એને આરામથી સૂઈ ગયા હતા, કેમ કે આજે તો આપણે કઈ રસોઈનું કઈ કઈ ટેન્શન નથી, ત્યાર ભાણે ખાઈ લેવાનું છે. અને મમ્મી જો આજ તો મમ્મીને ઉપાધિ છે રસોઈમાં, મમ્મી કયું નહીં પૂછે છે કે હું બનાવું હું બનાવું કા.
દિત્યા માટે મુખવાસ બનાવ્યો છે જો.
હા, અત્યારમાં જો દિત્યા માટે મુખવાસ બનાવી નાખ્યો છે મમ્મીએ. દિત્યાને મુખવાસ બહુ ભાવે છે એટલે મમ્મીએ રસોઈ કરવાનું ચાલુ કરી દીધું. હું બનાવ્યું પછી મમ્મી છેલ્લે?
બટેટાનું, દિત્યા કે બટેટાનું શાક ખાવું છે તો મને બહુ જ ભાવે, તો એ બનાવ્યું ને કે મારે નાની મારે મુખવાસ ખાવો તો જરાક જ હતો, તો એના માટે મુખવાસ બનાવ્યો.
દિત્યા બધા ઓર્ડર મારે છે ને મમ્મી બધા એના ઓર્ડર પૂરા કરતી જાય છે, એટલે આપણે સીધો ઓર્ડર જ મારવાનો છે કે મમ્મી આ બનાવી દે, આ બનાવી દે, એટલે મમ્મી જો બિચારી બધું બનાવી દે છે. આપણે થોડી ઘણી હેલ્પ કરશું, પણ આજે તો નકરો આરામ કરી લઈ, નીંદર બિંદર કરી લીધી. ખબર નહીં અહીંયા આવીને મને એટલી બધી નીંદર કેમ આવતી હશે, ત્યાં તો નીંદર ન આવે. આમ હુવાની ટ્રાય કરીને તો કેટલો ટાઈમ આપણે ટ્રાય કરી હતી માંડ માંડ નીંદર આવે, અને અહીંયા આવીને તો એક જ ઝટકામાં ખાઈ પીને હુઈ ગયા હતા, તો સીધા ઘડિયાળમાં જોઈને તો પાંચ સાડા પાંચ વાગી ગયા છે. હા તો દિત્યા જો એના નાના સાથે વહી ગઈ છે અગાસી ઉપર. એ આજ તો બપોર વચ્ચે એ સૂતી નથી, દોડા દોડી જ કરી. જે રમકડા એ મૂકીને ગઈ હતી ને બધા રમકડા મારી મમ્મી પાસે કાઢવા કે નાની હું જે રમકડા જ્યાં મૂકીને ગઈ હતી ને બધા રમકડા મને કાઢી દ્યો. ચાલો તો જો મમ્મીએ મુખવાસ બનાવ્યો ને તો કે નકરા તલહારા નથી લાગતા, તો ધાણાદાર તો અહીં ક્યાં લેવા જાવી હતી, બાજુમાં દુકાન છે તે મમ્મી જો આવી નાની નાની પડીકી લઈ આવી છે ધાણાદારની કા.
દિત્યા માટે, હા દિત્યા માટે લઈ આવી છું.
એટલે જો આ ધાણાદારની પડીકી છે ને હવે મમ્મી આમાં એડ કરે છે, એટલે મુખવાસ સરસ થઈ જાય તલ ને ધાણાદાર વાળો કા. દિત્યા તો ન્યા રોકાઈ ગઈ કે, એટલે દિત્યા અહીંયા આવી ગઈ ને તો આડો પાડોમાં જ રખડે છે, ઘેર તો ટકતી જ નથી.
દિત્યા માટે. હા, સાધના ને ત્યાં છે ઘેરે.
હે હા, તો અહીંયા બાજુમાં છે ને કાકાનું ઘર, તો ન્યા જ વહી ગઈ છે દિત્યા. આવી તો એમની ન્યા જ રમે છે, અહીં ઘેર નથી ટકતી, ન્યા એને મજા આવે છે. અને અત્યારે જો હું રૂમમાં આવી ને તો દિત્યાએ જો એનું મોઢું આખું કેવું કરી દીધું છે. આમ જોવું હોય તો દિત્યા તો ભૂત બની ગઈ. જો અહીંયા ડ્રેસિંગ ટેબલ ઉપર બધી વસ્તુ પડી છે ને, તો હવે દિત્યાબેન કઈ વસ્તુ રેવા નથી દેતા. મમ્મી, આ બધી વસ્તુ તારા ઉપર મૂકવી પડશે.
ભલે ને બિસાડી રમે મૂકી તો એ કે મને રોય નહીં કે મને નીચે આપો ને આપો, મારે પાવડર કરો, મારે નખપાલિશ જોઈએ, મને ગાયતું નીચે નાખી દે કે
જા આ બધી વસ્તુ છે, એટલે આ બધી વસ્તુ છે ને દિત્યાને ખબર જ છે કે નાની બધી ખ્વાહિશ પૂરી કરશે, એટલે દિત્યા સીધી નાનીને જ કે નાની પાવડર દ્યો ને. અને અહીંયા જો ધરાર મને મારા મમ્મી પાસે છે ને એ ગાઈડલું નીચે નખાયું છે ને, હવે ગાઈડલામાં તને એમ કહેતી હતી ને, શું કહેતી હતી?
મારે ગોથીકલા ખાવા છે એ કે.
એટલે જો અહીંયા છે ને ગાઈડલું નીચે નખાવી ને હજી ગોથીકલા ખાવા માંડી છે. તને મજા આવે બેન મામાને ઘેર?
હા,
અહીંયા છે ને બધા જેમ કે ને એમ જેમ કરવું એમ કરવા દે, એટલે દિત્યાબેનને પછી મામાને ઘેર મજા જ આવે ને. ત્યાંથી એટલે જ ઉતાવળ હતી કે જલ્દી હાલો મામાને ઘેર, જલ્દી હાલો મામાને ઘેર, એટલે મજા આવે છે મામાને ઘેર રખડવાની, જેમ કરવું એમ કરવાનું.
ગાડું પડી ગયું નીચે.
ચાલો તો જમી લીધું છે અને મમ્મી જો અહીંયા રસોડામાં જમીને કંઈક કરે છે. શું કરે છે મમ્મી?
દૂધ ગરમ કરો.
હા, તો જો અહીંયા દૂધ ગરમ કરે છે ને હજી અત્યારે ચા બનાવવાનો છે. દૂધ ગરમ થાય પછી આ લોકોને બધાને પાછું અત્યારે સુવા ટાઈમે દૂધ પીવાની ટેવ છે કા, દૂધ પીને હું કે. અને દિત્યાબેન જો અહીંયા ચેકિંગ કરે છે ને કાજુ ખાય છે બેન ઊભા ઊભા. ચાલો તો અત્યારે નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને અમે જમીને જો ફ્રી થઈ ગયા છીએ ને હવે ઘડીક વાર બેસશું ને વાતું ચીતું કરશું ને દિત્યા નહીં હોય ત્યાં સુધી એને રમાડશું. તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દેશું. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપણે જે નરેશારે ચેલેન્જ કરી છે કે અહીંયા સબસ્ક્રાઈબર વધારે થાય છે કે ત્યાં સબસ્ક્રાઈબર વધારે થાય છે, તો એ ચેલેન્જમાં આપણે જીતવાનું છે. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ ન કર્યું હોય બધાય સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye, good night.
Bye bye, good night.
Bye bye.